સવારના પોરમાં વોકિંગ કરવા નીકળ્યા છે. કે ને વર્ષો પહેલા તમે જુઓ કે મંગળાની આરતી કરવા જઈએ ને મંદિરની પ્રદક્ષિણા કરવા જઈએ. આજે સવારે ઉઠે એટલે ક્યાં વોકિંગ કરવા, જાણે કૂતરા વાહે પડ્યા હોય. જેવા ઇન્દ્રના દર્શન થયા, સદગુરુ દુર્વાસાએ પુષ્પની માળા ઇન્દ્રને આપી. આ કથાને સમજજો. ભગવાન ગમે તેટલી સંપત્તિ આપે, કે ગમે તેટલું સુખ આપે, પણ નાનામાં નાની વ્યક્તિનું પ્રેમથી માન અને સન્માન કરતા શીખજો સાહેબ. અમુકને તમે જોજો કે ભગવાને સંપત્તિ આપી હોય, કોઈક નાની વ્યક્તિ આમંત્રણ આપવા જાય તો કે મૂકી દે ભાઈ, જોઈ લઈશ પછી, એમ નહીં. એને એવું કહો છો કે મૂકી દો હું જોઈ લઈશ, એ વ્યક્તિને અપમાન લાગે છે. પણ બે મિનિટ પત્રિકાને હાથમાં લઈ લો અને આમ જોઈને કહો ભલે અનુકૂળતા હશે તો આવીશ, એ વ્યક્તિને આનંદ થાય છે સાહેબ. હા, ઇન્દ્રએ એ માળા હાથમાં ના લીધી, હાથીના સૂંઢમાં નાખી દીધી. બીજું, ગમે તેટલું સુખ મળે, ભાગવતજીમાં કહ્યું છે, કોઈ પણ લગ્ન પ્રસંગમાં તમે ગાડી લઈને જાઓ, તમે બધાય જમવા બેસો, પણ ગાડીનો માલિક ડ્રાઈવરને એટલું કહે ને કે તું જમી લે પછી અમે જમીએ, તો ડ્રાઈવરને સવાસેર લોહી ચડી જાય સાહેબ. એને એમ થાય કે મને કોઈ પૂછનાર છે. પ્રમુખ સ્વામી મહારાજ પહેલી વાર જ્યાં દિલ્હીના રાષ્ટ્રપતિ શંકર દયાલ શર્મા હતા ને બાપા ગયા હતા ત્યાં, એટલે શંકર દયાલ શર્માએ કહ્યું કે બાપા મારી ઘેર પધરામણી કરો, મારા રાષ્ટ્રપતિ ભવનમાં પધરામણી કરો. અને બાપા ગાડીમાં બેઠા, તો ડ્રાઈવરને હાર પહેરાઈને પ્રસાદ આપ્યો અને પૂછ્યું તારું નામ શું? તો ડ્રાઈવરે કહ્યું આટલા બધા રાષ્ટ્રપતિ બદલાઈ ગયા બાપા, પહેલી વાર તમે મારું નામ પૂછ્યું છે. અને જેવા બાપા ગાડીમાંથી ઉતરીને સંતો પ્રસાદ લેવા જતા હતા, એટલે તરત જ પેલા સેવકોને કહ્યું કે ડ્રાઈવરને કહો ભોજન કરી લે. જીવનમાં ધ્યાન રાખજો સાહેબ. હા, નાનામાં નાની વ્યક્તિને પ્રેમ કરશો ને એની પ્રેમની સમજાવટ બહુ મોટી હોય છે સાહેબ. હા, શું થયું? ઇન્દ્રએ હાથીના સૂંઢમાં માળા નાખી દીધી અને હાથીએ એ માળા પગના નીચે નાખીને કચડી નાખી. કે ને કોઈ પણ વ્યક્તિના દેખતા કોઈ પણ વસ્તુ આમ જે આમંત્રણ આપવા આવ્યા છે ને એનું આમંત્રણ લઈને આપણે આમ ફેંકી દઈએ ને, આ ટેબલ પર મૂક્યું જોઈ લઈશ, નહીં, એ અપમાન છે સાહેબ.
ભાઈ, ઘણીવાર નાની વ્યક્તિના હૃદયમાં પ્રેમ બહુ હોય છે આપણા માટે, પણ એ પ્રેમની આપણને કિંમત નથી હોતી સાહેબ. હા? વ્યક્તિ નાની હોય પણ પ્રેમ બહુ હોય. અમારે ત્યાં એક રસોઈયો છે પણ ગાંડો છે, રસોઈયો ગાંડો છે, પણ એ ગાંડપણમાં એટલો બધો પ્રેમ, હું આશ્રમમાં કલાક જઉં એટલે તરત કે દાદા એક કામ કરો, એ આ રોટલી મૂકી દો, દાદા માટે ગરમ લઈ આવું. સાહેબ, પરિવારમાં નાની વ્યક્તિના પ્રેમની કદર કરશો ને તો ઠાકર રાજી થશે સાહેબ. હા ભાઈ, કોઈની નાત, કોઈની જાત, કોઈની જ્ઞાતિ નહીં, વ્યક્તિનું હૃદય ઓળખતા શીખશો તો જીવનમાં તમારું કલ્યાણ થશે સાહેબ. હા.